કેમ છો બાળમિત્રો? તમે મજામાં હશો? તો આજે આપણે ગુજરાતી વિષય શીખવાના છે. ગુજરાતી વિષયની અંદર આપણે છેલ્લે પંદરમો પાઠ જે હતો, બે બહાદુર છોકરા, એ અને ત્યારબાદ આપણે બારમાંથી લઈને પંદરમા પાઠ સુધીનું પુનરાવર્તન છેલ્લે પૂર્ણ કર્યું હતું, બરાબર ને? તો આજે આપણે પૂરક વાંચનમાં પ્રથમ પ્રકરણ જે છે સાદ કરે છે, જે કાવ્ય છે, એ આજે આપણે શીખીશું, બરાબર? તો આ જે કાવ્ય છે એ કાવ્યના રચયિતા એટલે કે કવિ કોણ છે? તો પ્રહલાદ પારેખ છે. કોણ છે? પ્રહલાદ પારેખ. તો આ સાદ કરે છે એ કાવ્યની અંદર કવિનો આપણને પ્રકૃતિ પ્રેમ જોવા મળે છે. કવિને પ્રકૃતિની ગોદમાં પહોંચી જઈને આનંદ માણવાની ઈચ્છા થઈ આવે છે, એની માહિતી આપણને અહીં મળી રહે છે, બરાબર? જે પ્રકૃતિ તત્વો છે, નદી છે, તળાવ છે, બરાબર, એ પ્રકૃતિ તત્વોની અહીં વાત કરવામાં આવેલી છે. તો આ કાવ્યને આપણે પ્રથમ ગાન કરીશું, ત્યારબાદ આપણે એને સમજૂતી મેળવીશું, બરાબર? તો આ કાવ્યને હું ગાન કરું છું તે તમે ધ્યાનથી એનું શ્રવણ કરજો. સાદ કરે છે દિલ હરે છે રે, મને એ સાદ કરે છે રે. સાદ કરે છે દિલ હરે છે રે, મને એ સાદ કરે છે રે. ગામને પાદર રોજ બપોરે ઝાડવા કેરી દાળ, સાદ કરે છે સાંજને ટાણે દૂરની ડુંગર માળ, મને એ સાદ કરે છે રે. ભણવા ટાણે સાદ કરે છે નાનકું એક તળાવ, કામની વેળા રોજ બોલાવે એક એવો છે ઢાળ, મને સાદ કરે છે રે. નદીઓ કેરી ભેખડ પેલી ખેતરો કેરી હાર, સાદ કરે છે જંગલ કેડી કેમ કરું વાર, મને સાદ કરે છે રે. આભ અડે જ્યાં દૂર જમીને કોણ છુપાયું ત્યાં, રોજ ઈશારે એ બોલાવે આવ અલ્યા અહીંયા, મને એ સાદ કરે છે રે, સાદ કરે છે દિલ હરે છે રે, મને એ સાદ કરે છે રે. તો આ કાવ્યનું તમે ગાન સાંભળ્યું હશે, તો તમે ઘરે આ કાવ્યને ગાન કરજો અને આ કાવ્ય તમારે મોઢે કરવાનું છે, બરાબર? સાદ કરે છે. તો હવે આપણે આગળ કાવ્યની સમજૂતી મેળવીએ. જોઈએ, સાદ કરે છે દિલ હરે છે, મને એ સાદ કરે છે રે. તો કવિ શું કહે છે? સાદ કરે છે એટલે કે બોલાવવા માટેનો જે અવાજ હોય ને, બૂમ પાડે ને એને. તો કવિ કહે છે કે મને કોણ બોલાવે છે? તો જે ગામને પાદર, ગામને પાદર આવેલા જે પેલા ઝાડ છે ને, ઝાડવા કેરી ડાળ, એટલે કે ઝાડની જે ડાળીઓ છે એ રોજ મને બપોરે સાદ કરીને બોલાવે છે, મારું દિલ હરી લે છે. શું કહે છે કવિ? ગામને પાદર આવેલી જે ઝાડની ડાળીઓ છે એ રોજ બપોરે મને સાદ કરીને બોલાવે છે, મારું દિલ હરી લે છે, મારું દિલ જીતી લે છે એવું કહે છે. પછી આગળ શું કહે છે? સાદ કરે છે સાંજને ટાણે દૂરની ડુંગર માળ. હવે સાદ સાંજને ટાણે, અહીં શબ્દ છે ટાણે. ટાણે એટલે શું અર્થ થશે ટાણેનો? તો ટાણે એટલે સમય. શું થાય? ટાણે એટલે સમય, બરાબર? સમય. તો સાદ કરે એટલે આપણે જોઈ ગયા કે બોલાવવું, બૂમ પાડવું, બરાબર? તો કવિ શું કહે છે કે સાંજના સમયે દૂરની ડુંગરમાળ, દૂરની જે ડુંગરમાળ છે એ મને સાદ કરીને એટલે કે બૂમ પાડીને મને બોલાવે છે. ક્યારે બોલાવે છે દૂરની ડુંગરમાળ? તો સાંજના સમયે બોલાવે છે. પછી શું કીધું છે આગળ? ભણવા ટાણે સાદ કરે છે નાનકું એક તળાવ. હવે મારા ભણવાના સમયે જે નાનકડું જે તળાવ છે એ પણ મને સાદ કરીને બોલાવે છે, એ પણ મને મોટા અવાજથી બોલાવે છે, મને બૂમ પાડીને બોલાવે છે. કોણ? તો ભણવાના સમયે નાનું તળાવ જે છે એ બોલાવે છે. પછી આગળ શું કીધું છે જોઈએ. કામની વેળા રોજ બોલાવે એક એવો છે ઢાળ, મને એ સાદ કરે છે રે.
હવે કામની વેળા એટલે કે મારા કામના સમયે, કવિ શું કહે છે? મારા કામના સમયે રોજ ઢાળ મને યાદ કરીને, ઢાળ એટલે શું થશે? ઢાળ એટલે પેલો ઢોળાવ હોય ને, ઢાળ એટલે ઢોળાવ. તો એ જે ઢાળ છે, ઢોળાવવાળો જે રસ્તો છે, એ મને સાદ કરીને બોલાવે છે, એ મને મોટા અવાજે બોલાવે છે, મને બૂમ પાડીને બોલાવે છે. ક્યારે બોલાવે છે? તો મારા કામના સમયે, મારા કામના સમયે રોજ મને સાદ કરીને બોલાવે છે. બરાબર? પછી આગળ શું કીધું છે? તો નદીઓ કેરી ભેખડ પેલી ખેતરો કેરી હાર. હવે જે પેલી નદીઓની જે ભેખડો છે, ભેખડ એટલે પેલો ઝઝૂમતો ટેકરાનો ખૂણો, કરાડ આપણે કહીએ ને, એને કહેવાય ભેખડ. એ જે ભેખડો છે, નદીઓ છે અને ખેતરોની જે હારમાળા છે અને જંગલની કેડી, કેડી એટલે જંગલની કેડી એટલે જંગલમાં જે રસ્તે જવા જાતા હોઈએ ને, એક વ્યક્તિ ગયું પછી એના પછી કોઈ બીજી વ્યક્તિ ગયું, રાતને જતાં જતાં જે રસ્તો બની જાય છે ને, પગ રસ્તો સાંકડો, એને કહેવાય કેડી. તો એ જે જંગલની કેડી પણ મને સાદ કરીને, મને બૂમ પાડીને, મને મોટા અવાજે બોલે છે કે હું શા માટે, કે કેમ કરું હું વાર, કેમ કરું હું વાર એટલે હું શા માટે વિલંબ કરું છું, હું શા માટે વાર કરું છું એમ કહે છે. શું કહે છે કવિ? કે નદીઓની જે ભેખડો છે, ખેતરોની હારમાળ અને જંગલની જે કેડી છે એ મને સાદ કરીને બોલાવે છે કે હું શા માટે વિલંબ કરું છું, હું શા માટે આટલી બધી વાર લગાડું છું એમ કવિ કહે છે. પછી આગળ જોઈએ તો આગળ શું કહે છે? આભ અડે જ્યાં દૂર જમીને કોણ છુપાયું ત્યાં, રોજ ઈશારે એ બોલાવે આવ અલ્યા અહીંયા, મને એ સાદ કરે છે. તો શું કહે છે કવિ? દૂર આકાશમાં જ્યાં જમીન અડે છે ત્યાં કોણ છુપાયું છે? એટલે કે દૂર જમીને જ્યાં આકાશ જમીનને અડે છે, એટલે કે આપણે એવી ખુલ્લા મેદાનમાંથી જ્યાં જોઈએ તો આકાશ અને જમીન જાણે એક હોય ને એવું દેખાય, તો એને શું કહેવાય? ક્ષિતિજ કહેવાય. શું કહેવાય? ક્ષિતિજ. તો એ દૂર જ્યાં આકાશ અને જમીન અડે છે ત્યાં કોણ છુપાયું છે? એ ક્ષિતિજે કોણ છુપાયું છે? એ પણ મને રોજ ઈશારો કરીને બોલાવે છે. એ પણ શું કરે છે? રોજ ઈશારો કરીને બોલાવે છે અને શું કહે છે? અલ્યા અહીંયા આવ. શું કહે છે રોજ? કે અલ્યા અહીંયા આવ.
એમ કરીને મને બોલાવે છે, બરાબર? તો આ રીતે આપણે કાવ્યની સમજૂતી મેળવી, બરાબર? હવે આપણે આગળ જોઈશું તો જોઈએ શબ્દ સમજૂતી આપી છે, તે શબ્દ સમજૂતી આપણે જોઈ લઈએ. સાદ એટલે કે બોલાવવા માટેનો અવાજ, આપણે જે બૂમ પાડીએ છીએ એને કહેવાય સાદ. પછીનો શબ્દ છે ટાણું. ટાણું એટલે સમય અથવા વખત. પછી જુઓ ડુંગરમાળ, તો ડુંગરમાળ એટલે ડુંગરાની હારમાળા. અને વેળા, વેળા એટલે સમય અથવા વખત. અને ભેખડ, તો ભેખડ એટલે ઝઝુમતો ટેકરાનો ખૂણો અથવા કરાડ. જંગલ કેડી એટલે કે જંગલનો સાંકડો પગરસ્તો જે હોય એને કહેવાય જંગલ કેડી, બરાબર? તો આ જે કવિતા છે સાદ કરે છે, એ કવિતાને તમારે શું કરવાનું છે? મોઢે કરવાની છે, બરાબર? એ કવિતાને તમારે વ્યવસ્થિત રીતે મોઢે કરી દેવાની છે અને એની જે સમજૂતી છે એ પણ તમારે સમજી લેવાની છે. કદાચ તમને આ રીતે અંદરથી પ્રશ્નો પણ પૂછાઈ શકે કે કવિને દરરોજ કોણ કોણ બોલાવે છે, બરાબર? શું પૂછાઈ શકે? કવિને દરરોજ કોણ કોણ બોલાવે છે, આ રીતે તમને પ્રશ્ન પૂછાઈ શકે. અથવા રોજ બપોરે ગામને પાદર કવિને કોણ બોલાવે છે, આ રીતે તમને પ્રશ્ન પૂછાઈ શકે. તો રોજ બપોરે તો કવિને કોણ બોલાવતું હતું? તો ઝાડની ડાળીઓ, બરાબર? કોણ બોલાવે છે? તો રોજ બપોરે આપણે અહીં જો ગામને પાદર રોજ બપોરે ઝાડવા કેરી ડાળ, તો આપણે આ રીતે એનો પ્રશ્ન અંદરથી કાઢી શકીએ કે રોજ બપોરે ગામને પાદર કવિને કોણ બોલાવે છે? તો ઝાડની ડાળીઓ બોલાવે છે. કોણ બોલાવે છે? ઝાડની ડાળીઓ. પછી આપણે એવો પ્રશ્ન કાઢી શકીએ કે ભણવાના સમયે કવિને કોણ બોલાવે છે? ભણવા ટાળે સાદ કરે છે નાનકું એક તળાવ, બરાબર ને? તો ભણવાના સમયે કવિને કોણ બોલાવે છે? તો આપણે એનો જવાબ લખી શકીએ કે ભણવાના સમયે કવિને એક નાનું તળાવ બોલાવે છે. કોણ બોલાવે છે? એક નાનું તળાવ બોલાવે છે. પછી બીજો પ્રશ્ન આપણે આ રીતે પણ કાઢી શકીએ કે કામની વેળાએ કવિને કોણ રોજ બોલાવે છે? કામની વેળા રોજ બોલાવે એક એવો છે ઢાળ. તો આપણે પ્રશ્ન એવો પૂછી શકીએ કે કામની વેળાએ કવિને રોજ કોણ બોલાવે છે? તો આપણે એનો જવાબ શું લખી શકીએ? તો કામની વેળાએ કવિને રોજ ઢાળ બોલાવે છે. કોણ? તો ઢાળ બોલાવે છે. પછી આ રીતે આપણે આ જે કાવ્ય છે એ કાવ્યમાંથી ખાલી જગ્યા પણ આપણે કાઢી શકીએ છીએ કે સાંજના સમયે સાંજના સમયે અહીં છે ને કે સાદ કરે છે સાંજને ટાણે, તો સાંજના સમયે કવિને કોણ ખાલી જગ્યા બોલાવે છે? તો કોણ બોલાવે છે? ડુંગર માળ. તો એનો જવાબ શું આવશે? ડુંગર માળ. કે સાંજના સમયે કવિને ડુંગરમાળ બોલાવે છે, બરાબર. પછી બીજી ખાલી જગ્યા આ રીતે પણ બનાવી શકીએ કે કવિને નદીઓને ખાલી જગ્યા બોલાવે છે. તો કોણ બોલાવે છે? કવિને નદીઓની ખાલી જગ્યા બોલાવે છે. તો આપણે એનો જવાબ લખી શકીએ કે ભેખડ. શું બોલાવે છે? ભેખડ. તો કવિને નદીઓની ભેખડ બોલાવે છે. આ રીતે આપણે ખાલી જગ્યા પણ પૂર્ણ કરી શકીએ. અથવા એક એક વાક્યના જો પ્રશ્નો પૂછાય તો આ રીતે તમને કદાચ પૂછાઈ શકે પ્રશ્નો કે નાનું તળાવ કવિને ક્યારે બોલાવે છે? નાનું, આપણે કીધું ને કે ભણવા ટાળે સાદ કરે છે નાનકું એક તળાવ. તો આપણે પ્રશ્ન પૂછીએ કે નાનું તળાવ કવિને ક્યારે બોલાવે છે? તો આપણે એનો જવાબ આ રીતે લખવાનો કે નાનું તળાવ કવિને ભણવાના સમયે બોલાવે છે, બરાબર. પછી બીજો પ્રશ્ન આ રીતે પણ બની શકે કે દૂરની ડુંગરમાળ કવિને ક્યારે બોલાવે છે? દૂરની ડુંગરમાળ કવિને ક્યારે બોલાવે છે? તો એનો જવાબ શું લખવાનું કે દૂરની ડુંગરમાળ કવિને સાંજના સમયે બોલાવે છે. ક્યારે બોલાવે છે? સાંજના સમયે બોલાવે છે. પછી બીજો સવાલ આ રીતે બનાવી શકાય કે દૂરની ડુંગરમાળ કવિને ક્યારે બોલાવે છે? દૂરની ડુંગરમાળ કવિને ક્યારે બોલાવે છે? તો એનો જવાબ આપણે આ રીતે લખી શકીએ કે ભણવા દૂરની ડુંગરમાળ કવિને સાંજના સમયે બોલાવે છે. ક્યારે? સાદ કરે છે સાંજને ટાળે દૂરની ડુંગરમાળ, એટલે સાંજના સમયે બોલાવે છે દૂરની ડુંગરમાળ, બરાબર. પછી બીજો પ્રશ્ન હજુ આપણે શું બનાવી શકીએ કે કવિને ઈશારો કરીને કોણ બોલાવે છે? કીધું છે ને કે રોજ ઈશારે એ બોલાવે. શું કીધું છે? રોજ ઈશારે એ બોલાવે. તો કવિને ઈશારો કરીને કોણ બોલાવે છે? તો કોણ બોલાવે છે? આભ અડે જ્યાં દૂર જમીને, એટલે ક્ષિતિજ. આકાશ જ્યાં જમીનને અડે છે ત્યાં કોઈ છુપાયું છે તે ઈશારો કરીને કવિને બોલાવે છે. આ રીતે આપણે એનો જવાબ લખી શકીએ, બરાબર? કે શું? આકાશ જ્યાં જમીનને અડે છે તેને શું કહેવાય? તો ક્ષિતિજ. તો આકાશ જ્યાં જમીનને અડે છે ત્યાં કોઈ છુપાયું છે તે કવિને ઈશારો કરીને બોલાવે છે. તો આપણે આ રીતે એનો જવાબ લખી શકીએ, બરાબર? પછી અંદરથી સમાનાર્થી શબ્દો પણ આપણે શોધી શકીએ છીએ. તો સમાનાર્થી શબ્દો કયા કયા છે? તો સમાનાર્થી શબ્દોની અંદર સાદ, પહેલો શબ્દ છે સાદ. તો સાદનો અર્થ શું થશે? બૂમ અથવા અવાજ. પછીનો શબ્દ છે કેડી. કયો શબ્દ છે? કેડી. અહીં જે આપેલો છે ને શબ્દ કેડી, તો કેડી એટલે પગરસ્તો. પછી વેળા, વેળા એટલે એને શું કહેવાય? સમય અથવા વખત. પછી ટાણે, ટાણે એટલે કે સમય. એવી જ રીતે આપણે વિરોધી શબ્દ પણ બનાવી શકીએ કે દૂર, તો દૂરનું નજીક. પછી સાંજ તો સવાર, બરાબર? આ રીતે આપણે સમાનાર્થી શબ્દો, વિરોધી શબ્દો અથવા શબ્દોના કક્કાવારીના ક્રમ પ્રમાણે શબ્દકોશના ક્રમમાં પણ ગોઠવણી કરવા માટેના શબ્દો પણ આપણે શોધીને લખી શકીએ છીએ, બરાબર ને? તો મિત્રો, આ જે કાવ્ય છે પૂરક કાવ્ય સાદ કરે છે, એ કાવ્યને આપણે અહીં પૂર્ણ કરીએ છીએ અને નવા પ્રકરણ સાથે આપણે નેક્સ્ટ વિડીયોમાં ફરી પાછા મળીશું.